અંકલેશ્વર નગર સેવા સદનના વિપક્ષ નગરસેવક બખ્તિયાર પટેલ પોતાના જન્મદિવસની ખાડાઓમાં કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી અને નગરપાલિકાના સત્તાધીશો સામે આકરા પ્રહાર કર્યા હતા. હાલ વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વરના મોટાભાગના તમામ માર્ગ અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકા પાછળના ભાગે આવેલા આદર્શ સ્કૂલથી સુરતી ભાગોળને જોડતા માર્ગ પણ ખડકધજ બન્યો છે અને અંકલેશ્વરની જનતાને પડતી હાલાકી અને ખરાબ રસ્તાઓને કારણે લોકો પરેશાન બન્યા છે. ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના વિપક્ષ નગરસેવક બખ્તિયાર પટેલ છવ્વીસ જુલાઈના રોજ તેમના જન્મદિવસ નિમિત્તે રોડ ઉપર પડેલા ખાડાઓમાં કેક કાપી ઉજવણી કરી હતી. તેમની સાથે યુવા કોંગ્રેસના અન્ય સ્થાનિકો આગેવાનો પણ જોડાયા હતા. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ જ રૂપિયા પચાસ લાખ ખર્ચ આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ પ્રથમ ચોમાસે જ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે અને અહીંથી આદર્શ સ્કૂલના બાળકો પણ પસાર થઈ રહ્યા છે. આ સાથે જ શહેરના અન્ય માર્ગ પણ અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે શહેરીજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આવા સમયે તેઓએ વિકાસ જન્મદિવસનો કેક કાપી ઉજવણી કરી હતી. આ પ્રસંગે જિલ્લા યુવક કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલા, પ્રતીક કશ્યાત, સ્પંદન પટેલ, ચિરાગ વસાવા, હરીશ વસાવા, મોહસીન મિર્ઝા, સિકંદર કડીવાળા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
માત્ર ત્રણ કિલોમીટરનો અંકલેશ્વરનો મુખ્ય માર્ગ અને અંકલેશ્વર નગરપાલિકાની અંદર સમાવિષ્ટ બધા રોડોની હાલત આજે એટલી ગંભીર છે કે શું કહું, ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા છે એ જ નથી સમજાતું. નગરપાલિકાને રજૂઆત કરીએ તો નગરપાલિકા કહે છે માર્ગ અને મકાન વિભાગમાં આ રસ્તો આવે છે. માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરીએ તો એ નગરપાલિકાને ખો આપે છે. એકબીજાને ખો આપવામાં પ્રજાનું ખૂબ નુકસાન થઈ રહ્યું છે. લોકોના વાહનોનું ઈંધણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા પણ એટલી જ વધી છે. હું માર્ગ અને મકાન વિભાગને, નગરપાલિકાને તથા વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે એકબીજાને સંકલન કરીને વહેલી તકે આ રોડોનું નિરાકરણ લાવવું જોઈએ. અને આજે રોડ રસ્તાઓ ખૂબ જ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે, તેને વહેલી તકે બનાવીને વિકાસનો જે વિકાસ ગાંડો થયો છે તેને એની સુધારણા કરીને વહેલી તકે રોડ રસ્તા બનાવવા જોઈએ.
આજ રોજ અમે અંકલેશ્વર નગરપાલિકાના પછાડીના સાઈડના મુખ્ય રોડ એવો કે આદર્શ સ્કૂલથી લઈને સુરતી ભાગોળ સુધીના મુખ્ય માર્ગ જે આજથી છ મહિના પહેલાં બનાવવામાં આવેલો હતો, પચાસ લાખના ખર્ચે બનાવેલો હતો આ ડામર રોડ. એમાં એવા ખાડા પડી ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા ખાડા છે, સમગ્ર અંકલેશ્વરમાં એટલા ખાડા છે. અને આ જ રોડ ઉપર આદર્શ સ્કૂલ બી આવેલી છે અને અહીંયાથી છોકરાઓ અવર જવર કરે છે અને કોઈ જાનહાનિ થાય એનો જવાબદાર કોણ? એના ભાગરૂપે આજે અમે એક વિકાસની બર્થડે ઉજવેલી છે. અને મારે અધિકારીઓને એટલું જ કહેવું કે આ રોડ રસ્તાઓનું વહેલી તકે ખાડા પૂરી અને એનું નિરાકરણ લાવવા વિનંતી છે.